નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે દિવાળીના વેકેશન પછી આપણે ભણવાનું ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં તો બધાને હેપી ન્યૂ યર. હવે આપણે દિવાળી પહેલાં પ્રકરણ સાત સલાહ અને મનોપચાર એ પ્રકરણની અંદર સમજ મેળવતા હતા મનોવિજ્ઞાનની અંદર. એમાં આપણે મનોપચારની પ્રક્રિયા સુધીની સમજૂતી મેળવી લીધી હતી. આજે આપણે પ્રકરણ સાતની અંદર મનોપચારના અભિગમો વિશેની સમજૂતી મેળવવાની છે. મનોપચારના અભિગમો કુલ કેટલા છે? તો કુલ ચાર છે. કેટલા છે? કુલ ચાર છે. તો એમાં સૌથી પહેલો છે મનોવિશ્લેષણાત્મક અભિગમ, બીજો છે વર્તનોપચાર અભિગમ, ત્રીજો છે બોધાત્મક અભિગમ અને ચોથો છે રોજર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ. આ ચાર અભિગમમાંથી આજે આપણે મનોવિશ્લેષણાત્મક અભિગમની સમજૂતી મેળવવાના છીએ. મનોપચારના જે અભિગમો આપ્યા છે એમાં મનોવૈજ્ઞાનિકો છે એણે પોતાની વિચારસરણી, પોતાના વિચારો પ્રમાણે અભિગમો આપ્યા છે અને દરેક મનોવૈજ્ઞાનિકો છે એની જે વિચારસરણી છે તે અલગ જોવા મળે છે અને એના આધારે અલગ અલગ સિદ્ધાંતો અને અલગ અલગ અભિગમો દ્વારા આ બધા જે અલગ અલગ મનોવૈજ્ઞાનિકો છે એના વિચારો છે તે આપણી સામે રજૂ થાય છે. સૌથી પહેલું મનોવિશ્લેષણાત્મક અભિગમ. મનોવિશ્લેષણાત્મક અભિગમ આપનાર કોણ છે? તો ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એક વાક્યનો પ્રશ્ન આવી રીતે પૂછાય છે, ઘણી વખત એમસીક્યુમાં પણ પૂછાય છે કે મનોવિશ્લેષણાત્મક અભિગમના પ્રણેતા કોણ છે? પ્રણેતા એટલે આપનાર કોણ છે? તો ડૉક્ટર સિગમન્ડ ફ્રોઈડ. હવે આ મનોવિશ્લેષણની શરૂઆત ક્યારે થઈ? તો અઢારસો ને એંશીની અંદર. મનોપચાર, માનસિક રોગીઓનો અને માનસિક સમસ્યાઓનો ઉપચાર કરનાર ક્ષેત્ર એ મનોપચાર ક્ષેત્ર. આ મનોપચાર ક્ષેત્રની આ સૌથી જૂની પદ્ધતિ છે મનોવિશ્લેષણાત્મક અભિગમ. હવે આ મનોવિશ્લેષણાત્મક અભિગમ છે એણે મનોપચારના ક્ષેત્રની અંદર ઘણા બધા સિદ્ધાંતો આપેલા છે. સિગમન્ડ ફ્રોઈડ છે એ વ્યવસાયે મનોવિશ્લેષક હતો.
અને એણે એની પાસે જે માનસિક રોગીઓ આવતા, માનસિક સમસ્યાઓ લઈને આવતા, એનો ઉપચાર કર્યો અને એના જે અનુભવ મળ્યા છે એના આધારે એણે કેટલાક સિદ્ધાંતો આપેલા છે. આ મનોવિશ્લેષણાત્મક જે સિદ્ધાંતો છે એના પ્રમાણે જે લોકોને માનસિક રોગ થાય છે એ માનસિક રોગના મૂળમાં શું હોય છે? તો બાળપણમાં જે એને અનુભવ થાય છે તે બાળપણમાં જે એને અનુભવો થયેલા છે એ અનુભવો, એ આઘાતો, એ અનિચ્છનીય પરિસ્થિતિઓ એ વ્યક્તિની અંદર ગુસ્સો ઉત્પન્ન કરે છે. આવેશ એટલે ગુસ્સો. આ ગુસ્સાને આપણે બહાર કાઢી નથી શકતા, એને આપણે દબાવી દઈએ છીએ. જો પરાણે જે વસ્તુ દબાવો ને એને દમન કહેવાય. અને તમે સમજપૂર્વક કોઈ વસ્તુને ભૂલો કે ભૂલવાની પ્રયત્ન કરો તો એને શમન કહેવાય. હવે આવા જે આવેશોને તમે જે દબાવ્યા છે, દમન કર્યું છે, ક્યાં જશે? અજ્ઞાત મનની અંદર જશે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ફ્રોઈડની વિચારસરણી પ્રમાણે સમજૂતી મેળવીએ છીએ. એટલે ફ્રોઈડે આ બધું કહેલું છે. માણસની જેટલી પણ શક્તિ છે, મોટાભાગની શક્તિ એ શેમાં ઉપયોગ થાય છે? તો આ બધા આવેશોને દબાવવામાં. અને એ બધા આવેશોને દબાવીએ એટલે અજ્ઞાત મનમાં એ જાય, એટલે આપણા મનની અંદર સંઘર્ષો ઉત્પન્ન થાય. તો આવેશો અને સંઘર્ષોને દબાવવામાં આ બધી શક્તિ ખર્ચાઈ જાય છે અને આપણે અસરકારક જીવન જીવવું હોય તો એના માટે ખૂબ ઓછી શક્તિ બચે છે. આવું વ્યક્તિ પોતાના જીવન દરમિયાન મોટાભાગે કરતી હોય છે કે આવેશોને પહેલાં દબાવે છે, અજ્ઞાત મનમાં મોકલે છે અને પછી એના કારણે જ સંઘર્ષ ઉત્પન્ન થાય છે અને એની પાછળ જિંદગીમાં જે કંઈ પણ શક્તિ રહેલી હોય છે શક્તિ વપરાઈ જાય છે, તો સારું જીવન જીવવા માટે શક્તિ બચતી નથી. હવે મને મનોવિશ્લેષણાત્મક જે અભિગમ છે માં લોકોના માનસિક રોગોને દૂર કરવા માટેના જે મનોવિશ્લેષણના કુલ પાંચ ત્રણ પગથિયા આપેલા છે. કેટલા? ત્રણ પગથિયા આપેલા છે. એમાં છે ભાવ વિરેચન, પ્રતિરોધ અને સ્થાનાંતરણ. ભાવ વિરેચન કોને કહેશું? તો ભાવ વિરેચનમાં શું કરે છે દર્દી? તો એ જેટલા પણ આવેગોનો અનુભવ કરે છે બધા આવેગોને જેની પાસે તે ઉપચાર કરાવવા માટે ગયો છે એની સામે રજૂ કરી દે છે. આ બધી બાબત છે એના બહાર નીકળી જાય છે. એટલે શું થાય છે? વ્યક્તિ ખૂબ હળવો થઈ જાય છે, હળવાશ અનુભવે છે, આપણને ખૂબ શાંતિનો અનુભવ થાય છે. ઉપચાર કરતા હોય ત્યારે દર્દી બોલતા બોલતા અટકી જાય, ભૂલી જાય, કોઈ શારીરિક બીમારી હોય તો આ બધી વસ્તુ શું દર્શાવે છે? તો એના અચેતન મનની અંદર રહેલો પ્રતિરોધ દર્શાવે છે. તો આવી રીતે પ્રતિરોધ છે તે ઉપચારકની સામે રજૂ થાય છે.
એવી જ રીતે સ્થાનાંતરણ. દર્દીને કોઈ વ્યક્તિ તરફ પ્રેમ હોય, નફરત હોય, ઈર્ષ્યા હોય, ક્રોધ હોય, તો એ બધા ભાવો કોના તરફ સ્થાનાંતર થાય છે? ઉપચારક તરફ સ્થાનાંતર થાય છે, રજૂ થાય છે, અભિવ્યક્ત થાય છે. તો આવી રીતે વ્યક્તિ છે તે પોતાની અંદર રહેલી બાબતો છે એને બહાર કાઢી શકે છે. આ જે વ્યક્તિને માનસિક રોગ છે એ ઉપચારક પાસે એનો ઉપચાર કરાવવા માટે આવ્યો હોય ત્યારે આ ત્રણ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, ત્રણ પગથિયાનો ઉપયોગ કરે છે જે મુખ્ય છે: ભાવ વિરેચન, પ્રતિરોધ અને સ્થાનાંતરણ. આ સિવાય મુક્ત સાહચર્ય અને સ્વપ્ન વિશ્લેષણ, આ બે પ્રયુક્તિ પણ એવી છે કે જેના ઉપયોગ દ્વારા માનસિક રોગી છે એને એનો ઈલાજ કરી શકાય છે, એનો ઉપચાર કરી શકાય છે. એમાં આપણે સમજીએ, બંને પદ્ધતિઓને સમજીએ. સૌથી પહેલી છે મુક્ત સાહચર્ય પદ્ધતિ. આ પદ્ધતિ છે એમાં શું કરવામાં આવે છે? તો દર્દીને ખૂબ આરામદાયક સ્થિતિમાં બેસાડવામાં આવે છે. જો અત્યારે તો આરામદાયક ખુરશી પણ આવી ગઈ છે, એટલે એમાં બેસાડી દેવામાં આવે છે. પછી વ્યક્તિને કહેવામાં આવે છે કે તમારા મનમાં જેટલા વિચારો આવતા હોય એ બધા વિચારોને કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર કે સંકોચ રાખ્યા વગર, છુપાવ્યા વગર રજૂ કરવાનું કહેવામાં આવે છે. વ્યક્તિને એકદમ આરામની સ્થિતિમાં બેસાડવામાં આવે છે. આપણે આગળ આપણે મનોવિશ્લેષણ માટેની જે પ્રક્રિયા છે એમાં આપણે જોઈ ગયા છીએ કે મનોવિશ્લેષણ એટલે કે માનસિક રોગીઓનો ઈલાજ શરૂ થાય એની પહેલાં વ્યક્તિનો વિશ્વાસ જીતવામાં આવે છે, સાયુજ્ય સ્થાપવામાં આવે છે. એના કારણે શું થાય છે કે વ્યક્તિ છે તે ઉપચારકની સમક્ષ પોતાની દરેક વાત રજૂ કરે છે. એટલે અહીંયા મુક્ત સાહચર્ય પદ્ધતિમાં એને આરામદાયક સ્થિતિમાં બેસાડવામાં આવે છે. પછી એને કહેવામાં આવે છે કે કોઈ પણ વિગત છે એ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર કે સંકોચ રાખ્યા વગર, છુપાવ્યા વગર રજૂ કરવાનું કહેવામાં આવે છે. ઉપચારક દર્દી દ્વારા જે વાત કહેવામાં આવેલી હોય એ બધી વાતને એમાંથી કાંઈક સમજૂતી મળે, અર્થ મળે એ પ્રમાણે ગોઠવી અને અર્ધજાગ્રત મનમાં જે બાબતો રહેલી છે એની સ્પષ્ટતા દર્દીની સામે કરે છે. આ બધી વાત જાણી લે છે ઉપચારક. જાણી લીધા પછી એનામાંથી કંઈક અર્થ નીકળે એવી રીતે ગોઠવે છે ને પછી દર્દીની સામે પાછું એને રજૂ કરે છે. તો દર્દી પોતાની જે છુપાવેલી, દબાવેલી લાગણીઓ છે એના વિશેની સમજૂતી વધે છે, એના વિશેની સમજૂતી મળે છે વધારે, એટલા માટે એ પોતાના આવેગાત્મક તંગદિલી, ચિંતા એમાં એ હળવાશ અનુભવે છે.
તો આવી રીતે આ મુક્ત સાહચર્ય પદ્ધતિ દ્વારા દમિત લાગણીઓ છે, દબાવેલી ઈચ્છાઓ, આવેગો, લાગણીઓ છે એને બહાર કાઢવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. એના પછી બીજું છે સ્વપ્ન અર્થઘટન પદ્ધતિ, સ્વપ્ન વિશ્લેષણ. આ પદ્ધતિની અંદર મનોપચારક છે એ દર્દીને જે કંઈ પણ સ્વપ્નો આવે છે એ બધા સ્વપ્નોનું મનોવૈજ્ઞાનિક રીતે અર્થઘટન કરે છે. એટલે કે દર્દીને આરામદાયક સ્થિતિમાં બેસાડવામાં આવે છે અને પછી એને એના સપનાઓ વિશેની માહિતી પૂછવામાં આવે છે. ફ્રોઈડ એવું માને છે કે ઊંઘ દરમિયાન વ્યક્તિના અહમનું નિયંત્રણ ઓછું થઈ જાય છે, એટલા માટે એની અચેતન ઈચ્છાઓ, અચેતન મનમાં જે ઈચ્છાઓ હોય બધી ક્યાં પ્રગટ થશે? સ્વપ્નની અંદર. તો સ્વપ્નની અંદર એ જ સ્વરૂપમાં ઈચ્છાઓ પ્રગટ થતી નથી, પણ એ ચોક્કસ કોઈ પ્રતીકના નું સ્વરૂપ ધારણ કરી અને તે રજૂ થાય છે. અને નિષ્ણાંત ઉપચારક છે એ તેનું અર્થઘટન કરે છે. જે સપનાઓ દર્દીએ જોયા હોય, બરોબર, એનું અર્થઘટન કરી અને પછી દર્દીની સમસ્યાઓને સમજવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આવી રીતે આજે ત્રણ આપણે સમજી મનોવિશ્લેષણાત્મક અભિગમની અંદર ત્રણ પગથિયાં સમજીએ: ભાવ વિરેચન, પ્રતિરોધ અને સ્થાનાંતરણ. એ સિવાય આ બે પદ્ધતિ, મુક્ત સાહચર્ય અને સ્વપ્ન અર્થઘટન પદ્ધતિ દ્વારા ફ્રોઈડ છે એ માનસિક રોગીઓનો ઉપચાર કરવા માટેનો પ્રયત્ન કરે છે. તો આવી રીતે ફ્રોઈડે મનોવિશ્લેષણાત્મક પદ્ધતિનું મનોપચારના ક્ષેત્રે આગવું પ્રદાન કર્યું છે, વિશિષ્ટ પ્રકારનું પ્રદાન કર્યું છે. પણ આ અભિગમ છે એની અમુક મર્યાદાઓ પણ છે. આ પદ્ધતિનો ઉપયોગ કરવો હોય તો એના માટે જે ઉપચારક આનો ઉપયોગ કરે છે એ ખૂબ અનુભવી હોવો જરૂરી છે, તાલીમ મેળવવી જરૂરી છે. અનુભવી અને તાલીમ મેળવેલો નહીં હોય તો આ જે પ્રયુક્તિઓ છે એનો ઉપયોગ સારી રીતે કરી શકશે નહીં. એ સિવાય માનસિક અને આવેગિક રીતે એ સંપૂર્ણપણે સ્વસ્થ હોવો જોઈએ. જોકે ફ્રોઈડ પછી તેના સિદ્ધાંતની અંદર સુધારા વધારા કરવામાં આવ્યા. નવ્ય ફ્રોઈડવાળીઓ છે એ લોકોએ આ સિદ્ધાંતની અંદર સુધારા વધારા કર્યા અને એનો પણ ઉપયોગ મનોવિશ્લેષણના ક્ષેત્રે ખૂબ જ થાય છે. ફ્રોઈડની વિચારધારાને જે લોકો અનુસરે છે એ બધા વિચારકોને મનોવિશ્લેષક કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ મનોવિશ્લેષણાત્મક પદ્ધતિ છે એ તમને મોટા ભાગે ડી વિભાગની અંદર આ અભિગમ છે તે પૂછાતો હોય છે. એટલે કે ત્રણ માર્ક્સના પ્રશ્નમાં આ પ્રશ્ન પૂછાતો હોય છે, તો ખાસ ધ્યાન આપી અને આ વીડિયો જોશો. તમારા ચોપડાની અંદર આખો પ્રશ્ન છે એ હોમવર્કમાં લખી લેશો. Thank you.